આજે શિવજીને ને અતિ પ્રિય શ્રાવણ માસ શનિવાર માસ સાથે પૂર્ણ થશે આ શ્રાવણીય માસે પ્રભાસ તીર્થ ને ત્રિવેણી સંગમ ઘાટ પર સ્નાન નું વિશેષ મહત્વ છે હિરણ કપિલા અને સરસ્વતી ત્રિવેણી સંગમ ખાતે પિતૃઓના આત્માની શાંતિ માટે પિતૃ તર્પણ વિધિ કરવા ભક્તો મોટી સંખ્યામાં પધાર્યા એક લોકવાયકા મુજબ ભગવાન શ્રી શ્રીકૃષ્ણ છપ્પન કોટી યાદવોનો ઉદ્ધાર માટે આ પવિત્ર ત્રિવેણી સંગમના કિનારે શ્રાદ્ધ કર્મ કર્યું હતું પુરોહિત દેવજાનીએ આ અંગે વધુ માહિતી પૂરી પાડી પાંડુર મૌદો હેપુરૂકા પાંડુ સ્યા બસ દે સોમનાથ મારું નામ દેવજાની તીર્થપोहित પ્રભાષક ક્ષેત્ર આજ ઉત્તમ એવો અમાસનો સર્વપિતૃ અમાસનો દિવસ અને સાથે સાથે સોમનાથજીનું સાનિધ્ય એટલા માટે આપણા હિન્દુ શાસ્ત્રમાં કહેલું છે કે સરસ્વતી સમુદ્રસ્ોમ ગ્રહણસ થતા દર્શનમ સોમનાથસ્ય સકારા પંચ દુર્લભ આજ સર્વપિત્રી અમાસનો દિવસ છે સાથે સાથે દેશ અને વિદેશથી લાખો લાખો શ્રદ્રાળુઓ અહીંયા વધારે છે સાથે સાથે એમના પૂર્વજોના પિંડદાન અસ્થિ વિસર્જન અને તર્પણ કરી અને ધન્યતા અનુભવે છે સાથે સાથે ભગવાન કૃષ્ણ પરમાત્મા કે જે સ્વયં નારાયણ હતા એમને પણ પોતાના મોક્ષ આ પ્રભાસક ક્ષેત્રમાંથી ધારણ કરેલો છે તો લોકો એવું માને છે અને આપણા હિન્દુ શાસ્ત્ર મુજબ કે આજ સર્વપિતૃના મોક્ષાર્થે આજ અહીંયા લોકો આવી અને જલ રેડી પીપળે જલ વિસર્જન કરી અને પોતાના પિતૃનો મોક્ષ કરે છે અને પોતાના પિત્રોનો આશીર્વાદ મેળવે છે